અમદાવાદથી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખેલ મહાકુંભ 2.0નો શાનદાર પ્રારંભ કરાયો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી અને રમતગમત મંત્રી હર્ષ સંઘવીના હસ્તે ગુજરાતના પ્રતિભાશાળી રમતવીરોને રોકડ પુરસ્કાર આપી પૂંખવામાં આવ્યા હતા. પેરા એશિયન ગેમ્સ 2023 સહિતની રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય વિવિધ રમતો સ્પર્ધાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી મેડલ મેળવનાર રમતવીર પૈકી ભાવિના પટેલને રૂપિયા 50 લાખ, દર્પણ ઇનાની, જે ચેસમાં માસ્ટર થયો હતો, તેને 40 લાખ રૂપિયા, નિમિષા સીએસને 30 લાખ રૂપિયા, અશ્વિન મકવાણાને 20 લાખ રૂપિયા, હિમાંશી રાઠીને 14 લાખ રૂપિયા, રચના પટેલને 10 લાખ, રામસિંહ પઢિયારને 10 લાખ, વ્યોમ પાવાને 8 લાખ, જીગર ઠક્કરને 7 લાખ, જૈનિશ સારંગને 7 લાખ, નીતિ રાઠોડને 7 લાખ, કેવલ પ્રજાપતિને 30.30 લાખ, એલાવેનિલ વેલારીવનને 15.98 લાખ, માના પટેલને 11 લાખ, દેવાંશ પરમારને 7 લાખની રોકડ પુરસ્કાર આપી પૂંખવામાં આવ્યા હતા.